આ ટમેટા વિડીયોમાં દેખાય તે કોઈ ભૂલથી નથી નાખી દીધા, નાખી દીધા તો ભાવના કારણે નાખી દીધા ખેડૂતે. જુઓ તમે કેટલા ટમેટા. આ ભાઈએ ભાવથી કંટાળીને રસ્તાની બાજુમાં નાખી દીધા ટમેટા.
બેહેગું ભાઈ કે
ભાણવડથી જે જામજોધપુર વાળો રસ્તો જાય તે રસ્તે.
ઓહો,
આ વખતે ટમેટાની ખેતીની અંદર કેટલી બધી સમસ્યા આવી છે અને કેવો ભાવ રહ્યો છે અને કેટલી મહેનત કરી છે તે આપણે એ ભાઈ પાસે જ જાણીએ. જુઓ આગળ વિડીયોમાં.
વાવેતર.
અમારે ટમેટાનું વાવેતર વાવણી ટાણાનું છે ઠેઠ. હા,
હા, તમારે એમાં એક વાર મહેનતના ખર્ચો કે કઈ ઉપડ્યું કે પહેલાથી જ શરૂઆતથી જ ભાવ નહીં નુકસાન હે?
શરૂઆતથી જ ભાવને નુકસાન હો, કાંઈ ઉપડ્યું નથી.
બરોબર, કઈ મહેનતના ખર્ચો હુજ્યો નથી ને તમારે?
ના ના ના, કાંઈ હુજ્યું નથી.
બરોબર.
મજૂરીમાંથી અમે લૂંટશું.
હા હા, આમાં બરોબર મહેનતમાં તો ફૂલ તમે દવા આમાં બધો ખર્ચો લાગે કે દવા ખાતર બધું રેગ્યુલર આપવું જ પડે ને?
હા હા, એ છે. હા, એ હા, રેગ્યુલર હો.
બરોબર.
ખર્ચા હવે લોટ કરી દીધા, બરોબર. અને આમાં અમારે કંઈ વળતર મળ્યું નથી.
કેટલા વીઘાનો હે વાવેતર તમારે?
અઢાર વીઘાનો.
અઢાર વીઘા.
હા.
આ ભાઈએ ચોમાસાની સિઝનની અંદર ટમેટીનું વાવેતર કર્યું હતું અઢાર વીઘાની અંદર, ઊંચા ભાવ જોઈને. આ ભાઈએ ત્રીજો ભાગ રાખ્યો હતો ટામેટીની અંદર. આ ભાઈએ બજારની અંદર ટમેટા દઈએ તો તે ટમેટાનો ભાવ એકથી બે રૂપિયા કિલાના આવે. એ તેની અંદર મજૂરી તેની તેમાંથી પણ ત્રીજો ભાગ આ ભાઈને મળે તો તમે વિચારી શકો, જો તમે ખેડૂત હોય તો કેટલી બધી સમસ્યા આવતી હશે આ ભાઈને. આ ભાઈએ ઓછા ભાવથી થાકીને ટમેટાને ભાણવડની ગૌશાળાની અંદર ગાયો માટે મોકલ્યા ત્રણ દિવસ સુધી બોલેરો ભરીને.
અને આવી વાવેલી છે.
ચોથા દિવસે ગૌશાળાવાળાએ ના પાડી દીધું કે ટમેટા ન મોકલતા, ગાયો બીમાર થઈ ગઈ છે. જેથી ટમેટા વધ્યા તેને રસ્તાની બાજુમાં ફેંકવાનું ચાલુ કરી દીધા ભાઈએ. બાકી રસ્તાની બાજુમાં થોડા ઘણા વેચે દીમાં દસ કિલાનું જબલું હોય પચાસ રૂપિયા લખે. આ ભાઈએ ટમેટીને ત્રણ ટપ્પે વાવેતર કર્યું હતું. પહેલી ટમેટી આ રહી, જે હાલના સમયની અંદર બહુ મોટી થઈ ગઈ છે. જેવો ટમેટાના ભાવે ત્રીસ રૂપિયાને પાર થાય એવા જ ન્યૂઝવાળા સીધા સમાચાર મૂકે કે ગૃહિણીઓના ખોરવાયા બજેટ. તો જુઓ તમે આમાં ખેડૂતનો હાલ શું થાય છે તમારા બજેટને પાછળ, જોઈ લ્યો એકવાર. હાલમાં સમયમાં આ ટમેટી બગડવા લાગી છે, કારણ કે ટમેટા એટલા વધારે છે અને ખૂબ લાંબા સમય તોડ્યા નથી ટમેટીમાંથી, તે માટે પણ તોડવા પોસાતા નથી ખેડૂતને, કારણ કે તેને પાસે મજૂરી પણ ઊભી નથી થતી આ ભાવના લીધે. આપણે ખેડૂતને સમજી શકીએ, પણ તમે સમજો તમારી રીતના કે ભાગ્યાનો હાલ શું થતું હોય. જો આ ભાઈની હાલત કેવી થઈ ગઈ છે આ ટમેટીની પાછળ. જો આ જગ્યાએ ટમેટા ભાઈ વેચે છે રસ્તા ઉપર. જે ટમેટા બાકી નથી વેચાતા તેને તે ભાઈ આ જગ્યાએ નાખી દે છે. જે લોકોને જોતા હોય તે લઈ લે, બાકી ઉઠતા આ રીતના જુઓ તમે. બાકી ટમેટીની અંદર પુષ્કળ ટમેટા છે. ટમેટા પણ એક નંબર છે, કોઈ બગડેલ ટમેટું નથી અને કોઈ દવાથી પકવેલ ટમેટા પણ નથી. કામનું શું ભાવના લીધે આ ટમેટા એ રસ્તા પર ફેંકાય. જુઓ તમે એકવાર ટમેટા કેવા છે.
આ ભાઈનું એવું કહેવું હતું, ખર્ચો તો મૂકો, અમારે રોજ પણ નથી થતું આ ટમેટીમાંથી હાલના સમયની અંદર. પણ શું કરે હવે, ભાગ રાખ્યો કરવું જ પડે. ન્યૂઝવાળાએ જ્યારે ટામેટીમાંથી વધારે પૈસા બને ત્યારે તો ખેડૂતના ફોટા અને નામ સાથે મૂકતા, જ્યારે ટામેટાનો ભાવ નથી આવતો ત્યારે ખેડૂતનું નામ પણ નથી લેતા અને ટમેટાની ચર્ચા પણ વિડીયોની અંદર નથી કરતા. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો અને વિડીયોને આગળ શેર કરી દેજો. ને કોઈ જો પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, હું જવાબ આપીશ.
હાલો હાલો, ખેતને આ બાજુ હોય ને.